નેશનલ મેડિકલ કાઉન્સિલના બિલને અટકાવવા અને તેમાં જરૂરી સુધારા કરવાની માંગ સાથે બિલના વિરોધ મુદ્દે રાજકોટ કલેક્ટર કચેરી સામે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના હોદ્દેદારોએ ધારણા યોજાયા હતા અને સાત મુદ્દાની માંગણી સાથેનું આવેદનપત્ર અધિકારીઓને એનાયત કરીને ઉગ્ર રજૂઆત કરી હતી. અહેવાલ લલિત વ્યાસ.
મેઇન માગણી છે અમારી NMC બિલમાં સુધારા કરવા અને એમાં જે કંઈ કરેક્શન કરવા છે એના માટે આખા રાષ્ટ્રવ્યાપી ધરણાનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે. આગામી સમયમાં 1.5 મહિના સુધીમાં જો કંઈ પણ ઉકેલ લાવવામાં આવશે નહીં તો એના જલદ પગલાં લેવા માટે રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમોની યોજના કરવામાં આવેલ છે. NMC બિલમાં સુધારા કરવા અને ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ જે છે એમાં ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલના પૂરતો એને હક આપવો.
આજરોજ પૂરા ભારત વર્ષમાં નેશનલ મેડિકલ બિલ નામનું જે વિધેયક પસાર થવામાં છે એના વિરોધમાં પૂરા રાષ્ટ્રના તમામ તબીબો એક થઈને એનો વિરોધ કરે છે. મુખ્ય મુદ્દો છે એ મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા જે સંપૂર્ણ રીતે લોકશાહીની ઢબે ચૂંટાયેલી સંસ્થા છે, એની બદલે આ નિયુક્ત કરેલા માણસોને થકી આ નેશનલ મેડિકલ બિલ ચલાવવાની જે અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે એનો સમગ્ર ભારત દેશના તમામ તબીબો વિરોધ કરે છે. આ ઉપરાંત PCN PNDT act, એટલે કે જે સેક્સ ડિટર્મિનેશન માટે થઈને જે બાળકના એને અમે તમામ તબીબો સહકાર આપીએ છીએ, પણ જ્યારે ક્લેરિકલ મિસ્ટેક જે સ્ટાફથી રહી જાય છે એના કારણે તબીબોને જે દંડ લાગે છે એનો અમે ઉગ્ર વિરોધ કરીએ છીએ અને આ અમારો બીજો મુખ્ય મુદ્દો છે.